Friends, welcome to Meaning in Gujarati channel. Persist. Persist શબ્દનો અર્થ મુશ્કેલીઓ છતાં ચાલુ રહેવું કે રાખવું, કર્યા જ કરવું, મચ્યા રહેવું, વળગી રહેવું, મંડ્યા રહેવું, દ્રઢતાપૂર્વક ચાલુ રાખવું, આગ્રહ રાખવો, હઠ કરવી, ટકી રહેવું કે પોતાના અભિપ્રાય કે મંતવ્યને ભારપૂર્વક વળગી રહેવું થાય છે. Persist શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. If symptoms persist, consult a doctor without delay. એટલે કે જો લક્ષણો ચાલુ રહે તો વિલંબ કર્યા વિના ડોક્ટરની સલાહ લો. એક બીજું ઉદાહરણ જોઈએ. Fog will persist throughout the night. અર્થાત આખી રાત ધુમ્મસ છવાયેલું રહેશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. If you persist in upsetting her, I will have to punish you. અર્થાત જો તું એને પરેશાન કરવાનું ચાલુ રાખીશ તો મારે તને શિક્ષા કરવી પડશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.